નમસ્કાર દર્શક મિત્રો, 7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રીતેશ રાવલ ને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાનું વડોદરાના ગ્રામ્ય વિસ્તાર તેમજ પાદરાના વિધાનસભામાં પૂરજોશમાં પ્રચાર. લોકસભામાં ચૂંટણીને લઈને સમગ્ર દેશમાં ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે છોટાઉદેપુર લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ મોટી સંખ્યાના ભાજપના હોદ્દેદારોને સાથે લઈને જનસંપર્ક યાત્રાએ નીકળ્યા હતા. ત્યારે વડોદરાના ગ્રામ્ય વિસ્તારમાં આવતા સેવાસી અંપાડ અને પાદરા વિધાનસભામાં આવતા ગણપતપુરા, ગોરિયાદ, ડભાસા, સાધી તેમજ વડુમાં બેઠકો યોજી લોકસંપર્ક કરવામાં આવ્યો હતો. ત્યારે વડોદરામાં આવેલા અંપાડ ગામ ખાતે દીપ્તિબેન ભયાની હોલ ખાતે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ સભામાં ભાજપના કેટલાક હોદ્દેદારો જેમ કે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, જિલ્લા અધ્યક્ષ સતીશભાઈ પટેલ, પાદરાના પૂર્વ ધારાસભ્ય દિનુમામા, પૂર્વ જિલ્લા અધ્યક્ષ અશ્વિનભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય હિતેન્દ્રસિંહ, તાલુકા પંચાયત સદસ્ય અશોકભાઈ, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન બિરેનભાઈ પટેલ સાથે જ ભાજપના કેટલાક હોદ્દેદારો તેમજ અંપાડ ગામના ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આવેલા મહેમાનોનું સ્વાગત પુષ્પહારથી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અંપાડ ગામની નાની દીકરી દ્વારા લોકસભાની ઉમેદવાર જશુભાઈ રાઠવાને કુમકુમ તિલક કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આવનારી ચૂંટણીમાં જંગી મતદાન કરી મોટી લીડથી ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટેનું આહવાન કરવામાં આવ્યું હતું. જશુભાઈ રાઠવા સાથે પ્રચાર અર્થે વડોદરા તાલુકા તથા પાદરા તાલુકાના ગામે ગામ ફરી ભારતીય જનતા પાર્ટીને જીતાડી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સતત ત્રીજી વાર દેશના વડાપ્રધાન બનાવવાની હાકલ કરી હતી.
બાપુ, અંપાડ ખાતે આવ્યા છે, શું કહેશો?
આજરોજ છોટાઉદેપુર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી જશુભાઈ રાઠવાનો પાદરા વિધાનસભાના પ્રવાસનો બીજો દિવસ છે. આ પ્રવાસ દરમિયાન આજરોજ અમે અંપાડ મુકામે ચૂંટણી પ્રચાર માટે આવ્યા છે. તેમાં નાગરિકોનો, મતદારોનો ખૂબ જ સારો ઉત્સાહ જોવા મળ્યો છે અને સૌએ વિશ્વાસ અપાવ્યો છે કે છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર શ્રી જશુભાઈને જંગી બહુમતીથી જીતાડીને દિલ્હી મોકલશે.
બાપુ, આ રૂટ ક્યાં ક્યાંનો છે મતલબ?
આજરોજ સૌપ્રથમ તો સેવાસી હતું, ત્યારબાદ અંપાડ છે અને આના પછી એ પાદરા તાલુકાના ગામ ગોરિયાદ, સાધી અને વડુ મુકામે આજ રોજની જાહેર સભાઓ છે.
આજે અમારા શેરખી જિલ્લા પંચાયત વિસ્તારની અંદર અમારા લોકલાડીલા ઉમેદવાર શ્રી જશુભાઈ રાઠવા, છોટાઉદેપુરના જે સાંસદના ઉમેદવાર છે, તે આજે અમારા ગામમાં જનસંપર્ક યાત્રા લઈને આવ્યા હતા અને ખૂબ સારો એમને જનસંપર્કમાં લોકોનો અભિપ્રાય મળ્યો છે અને અબકી બાર મોદી સરકાર અને અબકી બાર 400 ને પારના નારા સાથે એક મંત્ર આપ્યો છે. ત્યારે અમારા ગામનો પણ એક સંકલ્પ છે કે અમે બધા ભારતીય જનતા પાર્ટીને ખોબે ખોબે મત આપીને વિજય બનાવીશું.
કેટલા કેટલા ઉપસ્થિત હતા.
આજની અમારા ત્યાં અમારા જિલ્લા અધ્યક્ષ શ્રી સતીશભાઈ પટેલ તેમજ અમારા પાદરા વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબ તેમજ બરોડા ડેરીના ચેરમેન શ્રી દિનેશભાઈ પટેલ અને પૂર્વ જિલ્લા અધ્યક્ષ અશ્વિનભાઈ પટેલ તેમજ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્ય, ગામના આજુબાજુના સરપંચશ્રીઓ અને ગામના વડીલો પણ અહીંયા હાજર હતા મિટિંગમાં.
આપનો પરિચય?
મારું નામ હિતેન્દ્રસિંહ પરમાર, અંપાર સરપંચ, સિરખી જિલ્લા પંચાયત સદસ્ય પતિ.